નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગજેન્દ્રસિંહ ચાવડા અને તમે જોઈ રહ્યા છો સોરઠ વેધર યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આપણે તારીખ બાવીસના રોજ જે અપડેટ આપી હતી તે મુજબ તારીખ ત્રેવીસથી સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારની અંદર વરસાદી ગતિવિધિ જોવા મળી રહી છે અને તારીખ ત્રેવીસના રોજ જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ આ જિલ્લાઓની અંદર ઘણા બધા સ્થળોએ વાવણી લાયક વરસાદ પણ જોવા મળ્યો છે. પરંતુ ખેડૂત મિત્રો, ગઈકાલે તારીખ ચોવીસના રોજ મોટાભાગના સમયગાળા દરમિયાન આખો દિવસ વાદળછાયું વાતાવરણ, તો સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર સારો એવો વરસાદ પણ વહેલી સવારના રોજ નોંધાયેલો હતો. તે સિવાય બપોર બાદ કોઈ ખાસ વરસાદી એક્ટિવિટી જોવા મળી નથી, જેના કારણે ઘણા બધા ખેડૂતો મિત્રોની અંદર એક નિરાશા વ્યાપી છે કે વરસાદનો આ રાઉન્ડ છે, આમાં વારો આવશે કે કેમ. તો ખેડૂત મિત્રો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આજથી એટલે કે તારીખ પચીસથી લઈ અને ત્રીસ તારીખ સુધી ખૂબ સારો વરસાદી રાઉન્ડ છે. આ રાઉન્ડની અંદર મોટાભાગના વિસ્તારનો વાવણી લાયક વરસાદની અંદર વારો આવી જાય તેવી હાલના ફોરકાસ્ટ મોડલો ઉપરથી શક્યતાઓ લાગી રહી છે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ વિસ્તાર અને તારીખ વાઇઝ, તો આજ રોજ તારીખ પચીસ જૂનના રોજ વરસાદી એક્ટિવિટીમાં વધારો જોવા મળશે અને આજે સાંજ સુધીની અંદર ઘણા બધા ભાગોની અંદર સારો એવો વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. જેની અંદર ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, સાથે સાથે પૂર્વ સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે, ભાવનગર, અમરેલી, બોટાદ તેમજ સુરેન્દ્રનગર જિલ્લો છે, રાજકોટ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, આજના દિવસે આ બધા જિલ્લાઓની અંદર મધ્યમથી લઈ અને સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. તો કોઈ કોઈ સ્થળોએ જો થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય અને વધુ વરસાદ થાય તો ભારે વરસાદ પણ આજના દિવસે પડી શકે. સાથે સાથે ખેડૂત મિત્રો, વાત કરીએ આવતીકાલ તારીખ છવ્વીસ જૂનના દિવસે, તો છવ્વીસ જૂનના દિવસે પણ ખૂબ સારું વાતાવરણ છે. છવ્વીસ તારીખે પણ ઘણા બધા વિસ્તારની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ રહેલી છે, જેની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ખાસ વરસાદની શક્યતાઓ રહેલી છે. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ તારીખ સત્યાવીસથી લઈ અને ત્રીસ જૂન, આ દિવસોની અંદર વરસાદનું પ્રમાણ થોડું વધારે રહે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો પરથી લાગી રહ્યું છે. આપણે જે રીતે અગાઉની અપડેટમાં જણાવ્યું હતું કે પચીસ એમએમથી લઈ અને સો એમએમ સુધી વરસાદ છે સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં જોવા મળી શકે, સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ સારો એવા વરસાદનું પ્રમાણ જોવા મળી શકે. તો હવે જે ભારે વરસાદવાળો વિસ્તાર છે કે જેની અંદર સો એમએમ કરતાં વધારે પણ વરસાદ નોંધાઈ શકે, તો એકલ દોકલ જગ્યાએ અતિભારે વરસાદ પણ થઈ શકે તેવું હાલના ફોરકાસ્ટ મોડલ પરથી લાગી રહ્યું છે સત્યાવીસથી ત્રીસની વચ્ચે. તો ખેડૂત મિત્રો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આવનારો સમય છે એટલે કે તારીખ પચીસથી લઈ અને ત્રીસ જૂન સુધીની અંદર મોટાભાગના વિસ્તારની અંદર સારું એવું વરસાદનું પ્રમાણ જોવા મળશે તેવું હાલના ફોરકાસ્ટ મોડલો પરથી લાગી રહ્યું છે. ખેડૂત મિત્રો, તેમ છતાં પણ જો કોઈ પણ મોડેલોની અંદર ફેરફાર આવશે અને અચાનક કોઈ મોટો બદલાવ હશે તો આપણે અલગથી અપડેટ આપવામાં આવશે. હવામાન અને વરસાદને લગતી માહિતી માટે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ ખેડૂતોના ગ્રુપમાં શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.